પ્રધાનમંત્રી નિમિત્તે લાઠી ખાતે વિશેષ ઉજવણી યોજાઈ સાથે સ્વચ્છતાનો સંદેશ આપવામાં આવ્યો હતો અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણી પણ સ્વચ્છતા અભિયાનમાં જોડાયા હતા લાઠી ભાજપ પરિવારે પ્રધાનમંત્રીના જન્મ યજ્ઞ અને સેવા કાર્યોથી ઉજવીને અનોખો સંદેશ આપ્યો હતો દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીનો પંચોતેરમો જન્મદિવસ આખા દેશમાં ખૂબ જ સેવા ભાવના સાથે કાર્યકર્તાઓ ઉજવી રહ્યા છે ત્યારે અમરેલી જિલ્લો પણ આમાં ખૂબ જ સક્રિયતાથી આ એમનો જન્મદિવસને ઉજવી રહ્યો છે સેવા પખવાડિયા તરીકે આ કાર્યક્રમને આખો ઉજવીને આજે લાઠી શહેર અને લાઠી તાલુકા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એકસાથે મળીને સવારથી જ નરેન્દ્રભાઈ મોદીના જેના દીર્ઘાયુ માટે મહાદેવ મંદિરે પ્રાર્થના કરેલ અને એમ દીર્ઘાયુ માટે અભિષેક પણ કરેલો હતો સાથે સાથે નગરપાલિક નગરપાલિકા શહેર ભાજપ તાલુકા ભાજપની ટીમ દ્વારા સિવિલ હોસ્પિટલ ખાતે દર્દીઓને ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ કરેલો હતો અને સિવિલ હોસ્પિટલના ગ્રાઉન્ડમાં સફાઈ ઝુંબેશનો કાર્યક્રમ પણ કરેલો હતો નરેન્દ્રભાઈ મોદી જે રીતે દેશનો કામ કરી રહ્યા છે લોકોના ગરીબ લોકો સુધી એમની યોજનાઓ પહોંચી રહી છે ત્યારે લોકો પણ સામૂહિક રીતે એમના જન્મદિવસને વધાવવા માટે ઉત્સાહથી જોડાઈ રહ્યા છે અને આ સેવાયજ્ઞમાં નરેન્દ્રભાઈ પોતાના આયુષ્યમાં ભગવાન દીર્ઘાયુ એમને ખૂબ જ લાંબી આયુષ્ય આપે એવી આપણે સૌ સાથે મળીને આજના દિવસે પ્રાર્થના કરી રોજ આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્ર મોદી સાહેબના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે લાઠી શહેર ભાજપ અને લાઠી તાલુકા ભાજપ દ્વારા આજે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના દીર્ઘ આયુષ્ય માટે એક યજ્ઞનું આયોજન કરવામાં આવેલું હતું તેમની સાથે સાથે લાઠી સિવિલ હોસ્પિટલ ખાતે જે પણ દર્દીઓ છે દર્દીઓને ફૂટ વિતરણ તેમજ સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ કરી અને સમગ્ર ટીમ કાર્યકર્તાઓ સાથે આજનો આ નરેન્દ્ર મોદી સાહેબના પંચોતેરમાં જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે બધા જ કાર્યકર્તાઓ સાથે મળી અને એમની ઉજવણી કરવામાં આવી છે